હે તારા રવિવાર ભરવા હું આવું મારી માતા.
ત્રણ બેન.
તમારી જો બાપોને ત્રણ તો તમારી બુનનો ટાઈમ આવી ગયો. તમારે બાબલા કેટલા?
બે.
બેબી ખરી? નહીં નહીં. એ માં જોગણી ભેળી રહેતી. ઝાડ ઉભો લે છે ને દેખાય બધા ઝાડ ઉભેલા દેખાય તમારી બાજુ હોય ઝાડ
બાજુમાં
શું જો ઘડી ઘડી ખાવા છે દુકાને જો.
હા, લાઈન ઊભો છે ઝાડ એવું દેખાય. એક તમારું ઘર, બે, ત્રણ, ચાર ઘર કરે ખરા?
ચાર ઘર.
હું કહું એટલે આ તમારું ઘર એટલે એક, બે, ત્રણ, આ ચાર.
હા હા, બે.
પાંચમા નંબરનું ઘર અડીન છે શેટું?
એટલે હાલ રહું છું ત્યાં.
તમે ગમ તમારું મેન ઘર છો જૂનું?
એટલે આમ જૂનું ઘર વાહમાં ફરિયામાં.
વાહ વાહ, હા, ફળિયામાં એક, બે, ત્રણ, ચાર ઘર બાજુમાં ખરું?
હા. હમ.
પાંચમું ઘર ખરું?
હા.
હાલ જો રહી એની વાત નહીં,
આ જલ ફાધર નહીં રહેતા તે દાદો
એ ઘર તમારું આવી ગયું, ઘણ તમારું ઘર, તમારું ઘર થયું.
હા, બસ.
એના પછી એક, બે, ત્રણ, ચાર, પાંચમું ખરું?
ખરું. બે, ત્રણ, ચાર.
હવે
એ લાઈનમાં નહીં નથી.
નહીં એટલે કહું રસ્તો
હા, રસ.
તમને સમજણ પડી?
હા, પડી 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 પડી.
આ તમારું એક, બે, ત્રણ, ચાર ને પાંચ, આ ચાર ઘર પાંચ થઈ ગયા.
ચાર ચાર. હા, ખરો.
રસ્તો પડે.
પડે.
હા,
ખરો.
અને આ જે ઘરની જે લાઈન છે એમાં આટલી જગ્યા પડી
હમ હમ. ખરી.
ખરી ખરી.
ખરી.
જગ્યા પડી છે. હોમ લાઈન તો નથી
ના ના.
જોયા મેં વાત. આ બાજુ એક જગ્યા પડી.
હમ.
અધર દીવા હા ના થોય અધર
એટલે હાલ હું રહું છું એ ઘેર તો
એકણ એકણ.
જૂના ઘેર.
હા,
હાલ તો જૂના ઘેર હાલ તો પડી ગયેલું છે ખંડોળ.
જૂના ઘેર હાલ કોઈ
ખંડોળ
એટલે તો દીવા થતા ખરા અધર
હા, થતા દીવા થતા, પણ હેના થતા એ અમારે કોઈએ આજ સુધી બતાવ્યું
એ ખબર
નથી.
ગઈ હવે.
આજે જૂનું ઘર પડી ગયું. હવે એક, બે, ત્રણ ઘર પડે કે બે જ પડ્યો?
હા, બે.
ઘર બે પડ્યો, બરોબર.
હા.
દીવા અધર થતા હતા.
હા, ખરો.
કેટલા દીવા થતા? એક, બે અને ત્રણ. ત્રણ થતા દીવા. તો પછી બોલજો.
બે દીવા થતા અમારા જે ઘર ખરું ને બે.
આ એક, બે, ત્રીજો દીવો આ બાજુ સાઈડમાં હતો.
હા, એ હા, પેલી બાજુ ખરો, પેલી બાજુ અમારો શું છે.
બીજું પડ્યું એમાં ખરો એ અધર વેટેલું, આપણું લાલ કપડું નહીં કહેતો, એ વેટેલું શ્રીફળ હતું,
હા. હા. હા, એ ખબર.
દેખાય એટલે કહું.
એ ખબર નહીં.
આ જે ઘર કીધા મેં તમને પાંચ ઘર, આ બાજુ ખરું સઠ્ઠું.
હા, પેલી બાજુ ખરો.
પણ આ જે જગ્યા આગળ પડી એમાં કોઈ ઝાડ ઊભું હતું?
આવશે બે હો.
એ છે એ મારા એ સમજણમાં તો નથી જોયું.
જે તમે જે જગ્યા રોકણ ત્રણ ઘર છે
બે જ.
એને રોજ હાલ તમે રોજ.
હાલ રહું છું ત્યો.
હા
એટલે મકાન કેટલા?
હા,
ત્રણ મકાન.
તમે જે હાલ જગ્યા રોય ત્રણ મકાન છે, આવ ચોખવટ કરવા પડે ત્રણ.
હા, એ ત્રણ મકાન, ત્રણ મકાન. હાચો હાચો હાચો, હા, ત્રણ, હાચો હાચો.
ત્રણ ત્રણ.
વસલું કોનું?
એ પ્રજાપતિ.
અને ત્રીજા નંબરનું
એટલે આ બાજુથી કે આપેલ બાજુ?
રસ્તા બાજુથી,
પેલું રસ્તા બાજુ.
અરે, પેલું મારું, રસ્તા બાજુ પેલું મારું, પેલું મારું મારું.
રસ્તા બાજુથી. હા, વચમાં પ્રજાપતિ, આ છેલ્લું આ બાજુ કોણ?
હા, નાયક છે.
તમે આ ઘેર દીવા કરો?
હા,
હા, એ બે કરો ત્રણ?
એમ તો
ત્રણ છે હાલ તો.
હાલે ત્રણે. આ જોઈ લો ત્રણ. કુળ દીવા શું મોનો તમે?
હવે કુળદેવીમાં અત્યાર સુધી કોઈએ પેલું અમારા બાપ દાદાએ પેલું કર્યું નથી.
માં કાળકા ભીડી રહેતી હોય મારી માં. શું પૂજો?
કાકા ગામ સંતો નામ નહીં આવતું.
જી પૂજો કાળકા.
કાકા.
મને ખબર નહીં તમે શું પૂજો એ.
બંધ છે.
તમારા ભગવાને કીધું કાળકા પૂજો.
બોલશો ખરું
હા,
ખરું ખરું.
ખરું ખરું.
એને કીધું કે બોન મારી કાળકા ભીડી રહેતી હોય.
સાચું.
સાચી તો કાળકા કુળદેવી તમારી.
હા, ખરું.
પૂજો ના પૂજો મને ખબર નહીં, પણ કાળકા કુળદેવી.
ના પૂછું.
આ કાળકા સાઈડમાંથી હવે બે દીવા આયા ને પા
હમ
કુળદેવી કાળકા સાચી. હવે હોય આ એક નવા ઘેર આ એક નહીં આવી ભગવાન જોણા આ વાત છે.
હમ હમ બરોબર
બરોબર
પણ કાળકા કુળદેવી
બરોબર.
બરોબર બરોબર બરોબર.
બરોબર. અને આ માતાનું નામ બોલો હવે કાળકા સિવાય. કદાચ કાળકાના ભેળું હેડી છે, બોલો. મેલડી ના બોલતા હો, મેલડી નહીં.
તમારા માતાજી લાવવાના આવું યાર.
હા, મેલડી ના બોલતા ખાલી બોલો. હવે એ પૂછતા દીવા ભરતા ખબર તો છે ને.
એટલે જો કોઈએ બતાવ્યું નથી,
કાળકા બતાવી ખાલી
કારકાએ કોઈએ નથી બતાવી, પણ એ જાતે આવીને મને બતાવ્યો, બરોબર. એટલે મન ઉકેલ મેં મારા ઘરમાં દીવો ચાલુ કર્યો.
તમે જ મને બતાવી નહીં, તમે મને બતાવી.
હા, ના, અને એની સેવા પૂજા ચાલુ કરી.
મેં એવું કીધું કાળકા, બરોબર. આ કાળકા સાચી, પણ આ બે દીવા હા ના આવી એ તો ખબર છે ને, થોડી થોડી લાઈટ તો છે ને. સધી છે,
હા, એટલે એક સધીન મેલડી કહેતા હતા અને
સધીન મેળવી
ફૂલભાઈ જોગણી.
એ દીવો તો થાય.
એ આ બધા બતાવું છે એવું, આ બધું બતાવું છે એ કહું છું.
બતાવો થાય છે એ ખબર નહીં.
આ દીવા દેખવાના તમને, મને કાળકા દેખવાની હતી પાવરફુલ.
હા, એ તો છે.
એ તો સર.
પાવાગઢના બાપ બેહનારી દેવી કાળકા હતી.
હા, એ તો સચ.
અન મેળી હ, સધી હ અને ભોગ છે તમારો.
હમ. સાચું સાચું.
અન બરોબર ભોન રાશિ છે તો તમારા વિરુદ્ધમાં એક બેઠો ઓલ્યા. વિરુદ્ધ ખબર પડી સર?
હા,
હા છે બાપુ, આ જુબાનથી બોલવાનું છે ને કે વિરુદ્ધમાં એક બેઠો ઓલ્યા.
સાચું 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 સાચું. એમાં તો ના કહેવાય જ નહીં, ના કહેવાય.
હા બેઠો ને વિરુદ્ધમાં ભાઈ કહેવાય, શું કેવું મને ખબર નહીં.
ખરું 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 ખરું
ખરું ખરું ખરું.
બસ સાચું તો કાળકા કુળદેવી તમારી સધી, તમારી મેળી અને તમારો ગોગ ને તમારી ફૂલ જોગણી.
ખરું ખરું, સાચું સાચું. હમ, ખરું સાચું. હારું હારું.
અન કાકાનું ઘર ખોળવા જોઈએ મને મળશે નહીં લે. કાકાનું ઘર કોણ? બાપના ભાઈ તો હતા,
ખરા હતા બે ભાઈ,
હતા તો ખરા ને. કેટલા હતા? બે ભાઈ. આમ ટોટલ ત્રણ ને, તેમાં એક કાકા ખરા.
ત્રણ, બે કાકા.
એમાં વચોટ કાકાને કેટલા છોકરો હતો?
વચુ કાકાના ત્રણ.
ત્રણ છોકરા.
ત્રણ છોકરા.
સૌથી નાના એમને
સૌથી નાના એમના બે
આ ત્રણ ને બે પોત થયા. ગોઠ કોણ નથી હતી?
પછી છે.
ગોઠ
ઓડિયો ના બે આવ્યો.
બોલો,
મારા ઘરમાં એ વાત કરો છો કે અમારા કુટુંબમાં કુટુંબ ગણાય
તમારું કુટુંબ ગણાય. હા,
થઈ
આની ગોઠ હતી ખબર નહીં.
ખબર નહીં. હા હા, થઈ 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 થઈ,
ગોઠ હતી એવું કે બરોબર.
સાચું,
તો તમારી આ ફૂલ ભાઈ સાચી.
ખરું,
પછી તમને આકોટો આવ્યો, ડોશીને આકોટો આવતો હતો, બહેનો આનો આવતો હતો એ ખબર નથી હો.
બરોબર.
બધાને એવું કીધું કે બધાએ આ ભાઈએ બે બૈરો કર્યો, ઓના ડોહાન બે બૈરો થયો, હવે તમને એમ કોક કોક કુવાસી બે ઘર કર્યો.
છે.
હા, 1000% જો ના બોલી હોય ને તો મારી જીવનથી ખોટું પડે,
થયો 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 થયો.
ના, થયો થયો
મારી માતા ખોટી થઈ જાય.
ના માં, સાચું સાચું સાચું
થયો, હાચું હાચું
તો કહું છું કે આ ખોટું
સાચું સાચું
હાચું માં.
પડે તો મારી જીવન ખોટી, મારી માતા ખોટી થઈ જાય.
સાચું સાચું સાચું
ના ના માં, હાચું.
હું બધાને આવ્યો તને એમ કહું ભાઈ તારા ઘેર તારા ડોહાએ કરે, બે બધાએ કરે, પણ આજ તમને કહું કે તમારી કોઈ કુવાસી કે બે વખત કરે,
સાચું સાચી વાત.
કરે
કરે કરે.
હા, તો જ તમારી જોગણી સાચી.
સાચું સાચું.
અન એક જગ્યા પડી છે તમારા કુટુંબ દાદાના ભાઈની.
હમ.
ત્યાં દાદાના ભાઈ હતા,
હા
ભાઈ તેના વસ્તાર હતો.
હા, ત્રણનો વસા.
આગળ જતા લીટું જ બંધ નહીં થયું ને?
ના, એમાં તો હાલ નથી, ચાલુ છે.
જોજો હજુ બરોબર. તમારું ઘર આવી ગયું, દાદાના ભાઈનું બીજા ભાઈનું ઘર આવી ગયું અને ત્રીજા ભાઈનું આવી ગયું.
હા હા. હમ.
આ ત્રણના વ્યવહારનું કોઈ વસ્તુ પડી છે?
એ હારી ખબર નથી.
જમીન જુઓ, જમીન જમીન તો વીઘો રાખ્યો નહીં, નહીં વીઘો
જમીન તો છે,
ના, જમીન તો છે.
તમારો ભાગનો વીઘો છે.
જમીન છે.
છે.
હા, તમારા ભાગનો વીઘો કેટલા વીઘા ભાગ?
છે છે. અમારા એકરમાં બોલે છે, એકરમાં
હા,
અમારે એકરમાં 1.5 એકર જેવી થાય.
બોલે, અમારે 1.5 એકર જેવું.
એકડમાં.
હા, એટલે
અમારે તો સમજણ ના પડે વસ્તુની, એક એકરમાં ખબર પડે 1.5 એકર છે.
હા,
એકરમાં
હા,
તમારું કોઈ હિયારું પડ્યું હજુ? ખાડાવાળી જમીન કહેવાતી ખરી?
ખાડાવાળું એટલે અમારા
હમ હમ
એક કૂવો પૂરાઈ ગયો. એ અમારા હિયારાથી ગોળેલો, પણ કોઈએ પૈસા જ કાઢ્યા ના, એટલે એ કૂવો પૂરાઈ ગયો, પડી ગયો.
હમ હમ
એ ખાદરું કહેવાય છે,
શું કહેવાય?
ખાદરું. હા હા હા
સારું, તમારી ભાષા,
આમ ખાડો
અમારી ભાષા ખાધો, તમારી ભાષામાં ખાડો.
હા હા, એ ખાદરું. હા.
નારિયેલ, મેં નારિયેલની વાત લાવી એ જ છે શ્રીફળ તમારે જે હોય.
હમ.
આજે શ્રીફળની વાત થાય છે તો શ્રીફળ તમે મેલ્યું કે તમારા ભાઈઓએ મેલ્યું, કોને મેલ્યું?
હમ.
કોને મેલ્યું શ્રીફળ?
એટલે મારા ઘરની વાત.
ત્રણ ભાઈ દાદા સુધીનું આવો કહેવાનું શ્રીફળ.
હા, બરોબર.
પછી તમારો જો હિયારી બાધા ખરી?
હા, એટલે અમારા હિયારી તો અમારા હાલ આમ પોચ ઘર ઘર હતું કુટુંબમાં. હિયારી બધા અમારા ખેતરમાં ફરક છે, તો હિયારી બધા થાય.
ખેતરમાં કુવા પર
માતા તમે પૂજો કાળકા, જેને સ્થાન તો નહીં,
હમ.
સ્થાનનું જે સ્થાનક જોઈએ નહીં
ના ના, એટલે મેં ઘેર તો,
ના. ઘેર.
તમારા ઘેર તો તમે પૂછો
હા હા હા.
હા.
પણ જે સ્થાન કહેવાય સ્થાન તો નહીં.
ના ના
ના.
જે સધીનું,
ના,
એ નહીં.
મેળીનું, જોગણીનું.
એ નહીં, એ નહીં.
એ ખબર જ નહીં.
હા, પણ મને કોટ દેખાય.
આ
કોટ,
બરોબર.
કોટ સજ હોય, ચણીનો કોટ નહીં કહેતા આપણે, દિવાલ ચણી હોય એવું ખરું?
હમ.
આપણે
જૂનો મેલો જુઓ તમારે
હા, જૂનો મેલો.
એકમ દેખો સમજાય તો મેં તો જોયું નહીં.
હમ.
ઇધર બાજુ થી આયા, ઇધર ઇધર મેં જોયું નહીં.
હા. ના ના.
ક્યાં ગામથી આયા? એ આ તમારા ગામનો ચોક તો બહુ મોટો નથી હો,
હા. હમ
નહીં.
બહુ મોટો નહીં. એ સમજાય દઉં કે એક રસ્તો આમ જાય અને એક આમ જાય.
હમ હમ.
આ જે રસ્તો જાય એ રસ્તે જવાનું તમારા ઘેર જવું હોય
હા, ખરું
એ જ રસ્તો.
જતું નક્કી કરજો.
ખરું ખરું.
આ એક આમ જ્યો, આ જ્યો, આ રસ્તો જો તમારા ઘેર જવાય.
હા હા હા, જવાય.
હા, જવા જવા.
સાચું?
હા હા હા.
એથી હેડ એટલે ચોક મંદિર આવ્યું.
હમ, ખરું.
મંદિર આવ્યું.
આવ્યું.
એથી આગળ જો વળવું પડે,
હમ.
હા.
વળ્યા પછી થોડા હેડવું પડે ભાવ, અને પછી સીધા થો, પછી તમારો મેલ્લો ચાલુ થાય.
બરાબર. હમ. બરાબર. ખરું ખરું ખરું.
હા,
સાચું સાચું સાચું.
મેં તો જોયું નહીં.
ના, સાચું, એ સાચું જ કહેવાય.
તમારો ભગવાન એમ કે મેં તો ખબર નહીં. એ કે એટલે હું કહું તમને.
ના, બરોબર બરોબર.
હા હા, મેલ્લો ચાલુ થાય એટલે એક ઘર છોડું, બીજા ઘર પડી ગયેલો.
હમ.
ભાઈ પડી ગયેલો બે.
પડી ગયો.
હા,
પડી.
પડી ગયો.
અને આ રસ્તો, આ ઘર જે લાઈનમાં ચડેલા હોય રસ્તો આડો હલ્યા,
હમ. ખરું
ખરું.
ખરું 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 ખરું.
આડો રસ્તો હ. હા, તો તમારી સતી મેળી અને તમારું એક શિગોતર લે. આ ખોડે નહીં પણ શિગોતર કહું.
બરોબર.
કોઈ કુવાસી મરી ગયેલી છે, ચોથી પેઢી ખોલી લેજો. અને ચ ઉપર નોમ બોલો ખાલી, ચ ઉપર ચ. ચંપા હોય કે ચમનલાલ હોય કે ચંદુભાઈ હોય.
હા હા. ચોથી પેઢી ખબર
એ
હા
નહીં,
ખબર નહીં.
હા,
ખબર નહીં.
ખબર નહીં.
આ એ કહું કે તમે જેને વસવર કર્યું બે ભાઈ,
તમારા ભાઈને હવે સારું.
હમ
બે ભાઈ સાચું?
હમ.
તો હવે કાળકાનું મઢ નહીં, તમે તમારા ઘેર પૂજો, અમુક મંદિરમાં પૂજો તમારા ઘેર, એનું મઢ નહીં, મેળીનું નહીં, સધીનું નહીં, મારી જોગણીનું નહીં, બરોબર?
બરોબર. સાચું સાચું.
અને તમારી એક જ કુંટના, બે કુંટના, એક જ તમારી સમાજ, એક જ સમાજના બધા કે બીજા કોઈ સમાજના ખરા? સમાજ એટલે તમારી કુંડ તમારા જ સમાજના, પણ અલગ અલગ ભાગો ના હોય કે આરે આમ કહેવાય, આરે આમ કહેવાય, એવા એક જ.
હમ હમ. ના,
હા, તમે છોકરા વગરનો ઘર બોલો.
દાદાથી હેડજો બાપુ,
હા, દાદાથી
દાદાના બાપથી હેડાય આવી.
ના, એ દાદાથી ખબર છે, આગળથી ખબર નથી.
દાદાને ત્રણે ભાઈ,
દાદાની ત્રણ ભાઈ,
દાદાના બાપને કેટલા ભાઈ હતા એ ખબર નહીં મને.
એ ખબર નથી, એ મને એ ખબર નથી.
આ ગોમ તમારું જે ગોમ રે ના,
ના ના,
ના,
તમે આયેલા હો.
હા, આયેલા.
આયેલા આયેલા આયેલા.
આયેલા આયેલા.
કોકનું વસવા નહીં કે તમે ઉપર વળી કહીએ ને
હા
ઓ વાહ,
કે ભાઈ તમે મારું વાપરો, એ રીતના વાપરો, તમે આયેલા હો.
હા, હા, સાચું સાચું.
બરોબર.
અને એમાંય તમને જમીન મળેલી તમારા વડવાન. ગાડી તમારી છે? ગાડી લઈને જાય તમારી ગાડી છે?
જુઓ,
કેટલા વર્ષથી ગાડી છે? 5 વર્ષ,
હા, ખરું. 6 વર્ષથી,
5 વર્ષ કે 100 વર્ષ બોલો.
6 આમ તો 6 વર્ષથી. હા,
આ પાંચમું ઉતરીને છઠ્ઠું બેઠું હો.
હા,
બરોબર.
બોલો સાચું?
સાચું સાચું
તમને ખબર હશે ગાડીનું લાયા પછી ટાયર ફોડ્યું ખરું?
થોડું ડ્રાઈવર.
એક વખત પંચર પડી છે, ફોડી નથી, પંચર પડી.
ફોડ્યું નહીં, ખાલી પંચર જ પડ્યું લાયા તારનું.
હા હા,
હા, કોણ ચલાવ? તમે ડ્રાઈવર?
હું ચલાવું નક્કી.
નક્કી? એ મારા ભગવાન જબરા છે. કદાચ હિંમતનગર રોડ ઉપર હેડું હેડે ખરી કોઈ દાડો?
હા, જાય ને જાય ને, એ રસ્તામાં ગાડી બગડી બગડે રાતે.
હા હા, બગડી રાતનો સમય હશે.
હા, રાતે. હા, રાતે બગડે.
સાચું સાચું સાચું
સાચું સાચું.
હા, ડ્રાઈવર તમે છો ને તમે બંધ રાખી છે.
સાચું સાચું. હા
હા હા હા,
રાતનો 11 વાગ્યા પછીનો સમય હશે અને
બરોબર બરોબર.
સાચી સાચી વાત છે, બરોબર.
ગાડી બંધ થઈ ગઈ લે.
હા, બંધ થઈ ગઈ.
હા,
હા, થઈ ગઈ.
થઈ ગયું.
તો તમારી મેળીને જો હાથ પકડીને ભેળા કર્યા છે તમને મને, તો તમારો
હા
ખરું ખરું,
વખો મટી જા.
હા
બરોબર.
બે છોકરા તમારા પરણાયેલા
હા
પૈણા પણ એમાં આ જે તકલીફ જેને છે એ છોકરાને છૂટવું પડે.
એટલે જ કોણ આ ભાઈ તો પરણાયેલા ને,
હા હા, એ
હા, એ ભાઈ મારો.
તમારો છોકરો ને એના છોકરા તો હશે ને, એક જ છોકરો.
હો હા રહ્યો ને એક બાબો એક બેટી.
આ બે સી સોડીને છોકરો આ ભાઈના છે.
હા હા,
હા, હવે તકલીફ બેન જ છે, એ ભાઈને તકલીફ.
તકલીફ એ ભાઈ
એ ભાઈની ઈચ્છા અમારે
હા, બરોબર.
તડકો નહીં, તડકો નહીં આવતો.
અને એક એ જ બરાબર હેડ છે 5-6 વર્ષ
હવે હું આજે છેલ્લા 15 વર્ષથી હું
હવે તડકો નહીં આવતો.
એ આઈ હેડ
ફરું છું, લગભગ ન હોય તો મેં 40થી 50 ભૂવા પેલા કર્યા છે, પણ હજી આ દુઃખનો અંત મારા આવ્યો નથી. એ છોકરાનો
નથી.
તકલીફ શું?
એને ખેંચ આવે છે, બરોબર.
ખેંચ આવે, ખેંચાઈ પડી જાય, બોન બોન ના
અને લગભગ એને ખેંચ ક્યારે આવે? રાત્રે 11થી 11:30નો ટાઈમ આવે.
જો કુદરતી હશે તો હું તમને કુદરતી કહી દઈશ,
હા, બરોબર,
હા,
બરોબર? તમારી મારી કલમ એક થાય, ઉઠાવો તમે અહીંથી.
ખરું, બરોબર
તમારી મારી કલમ એક થાય કુદરતી,
બરોબર,
બરોબર.
તમારી મારી એક જ કલમ થાય, ઉપાડો, ગણી રાખો હાથમાં, ચોખડ બને જ છે ને ભાઈ.
હા, બરોબર.
હા, વાત સાચી.
ગણી રાખજો. ગણાઈ જા.
હા.
વેણ તો નહીં ગણી?
ના.
કમ્પ્લીટ ગણાઈ જા. 2 મિનિટ રાખજો. 21 ના કહેતા.
21 જ છે. 21 જ
તમારે મારી એક કલમ 21.
છે. હા.
હજુ કુદરતી હોત તો જ તમારી ચપટીને પણ એ આ વેણ થાય. 21 દુના 42 થાય, પણ 42માં 2 ઓછા ના હોય, 3 ઓછા કરવા જો તો 39 થાય.
બરોબર. હમ.
પણ એ આ વધાવો થાય કુદરતી, કુદરતી ને કુદરતી.
બરોબર.
અને રાખો તમારા તમે છે જેને આલ્યા છે પૂરું એ પાડશે. બસ સરવાળો કરીને બતાવી દેજો ભાઈ. હું હો 30 કણ છે મેલો ભાઈ જે આયા છે
કંટાળે તો બાપ આવી ગયો.
કોશિક જેટલા 100
6.
એ મારી નેવાનું કે વધાવો થાય કુદરતી, નકર આજે નહીં. બોલ વધાવો થાય તો જ કુદરતી. એ માં જોગણી વધાવો થાય કુદરતી. કે માં દેવનું તો ઉઠાવો ચપટી, ઉપાડો, ગણાઈ રાખો, ગણવાનું ચાલુ રાખો. કોક બોલશે એવો તમે ગણવાનું ચાલુ રાખો, કોક બોલશે. વધાવો જ નહીં.
બરાબર.
નહીં 21 પકડ્યા તા ના ઓછા ચમ પકડ્યા? હા 17 નહીં,
ઓછા. 19.
19 ગણ. 2 મિનિટ પછી ગણો. આપણો હિસાબ કરો ભાઈ. 19. હા
હા હા.
એટલા આપણો હિસાબ કરો.
19 અડે.
તમે પકડે એ જ મારો હિસાબ હોવો જોઈએ.
હા તો હા, એટલા જ છે, એટલા જ છે, એ જ છે.
હા વખો મટી જાય.
ખરું.
તમે ચાલુ એ બાજુ કરો, હું એ ચાલુ આ બાજુ કરું ગણવાનું.
બરોબર, બરોબર.
હા વખો મટી જાય તો દેવ કેમ કરું?
હમ. કરવાનું.
કરવા કરવા
હા દેવનું હશે મારો ભગવાન જબરો, હું નહીં.
કરવાનું.
પણ આ જ જોગણી મટાડવાનું તમારી જ માતા મટાડવાનું, એ જ જોગણી.
બરોબર. ખરું ખરું.
હા વખો મટી જાય સર. એક દોરો આલું હું વધ દેજો.
બરોબર.
કોઈ વ્યસન નહીં,
કોઈ વ્યસન નહીં,
કોઈ વ્યસન નહીં, કોઈ વ્યસન,
કોઈ પીતું જ નહીં ઘરમાં?
કોઈ પીતું નહીં.
કોઈ કોઈ પીવાનું નામ નહીં કરવાનું.
અત્યારે બાપુ મરી ગયા.
હા હા.
હા પીવા વાળા?
હા, દાદો ફાધર
મારા ફાધર હતા, એ પિતા પણ.
હા
હા હા
ઓર ફાધર પિતા.
ફાધર પીતા?
હા,
હા, પિતા.
કોઈ નહીં.
દોરો બોધીને બે અગરબત્તી બાર ચાલુ કરો અને આ વસ્તુ બંધ થઈ જાય, મટવા મોડે પછી હું કહીશ.
મારે જે હાલ 12 અગરબત્તી ચાલુ છે એ તો ચાલુ જ રાખું છું.
અને છે માતાજીની
જુઓ, 2 અગરબત્તી હું હર્ષિદમાં નહીં, હર્ષિદમાં એ અમારા કુળદેવી થાય.
હર્ષિદમાં કુળદેવી કાળકા નહીં?
એ મારો પૂજા પણ હર્ષિદ મારો પરમારોણી હર્ષિદ.
કુળદેવી કાળકા.
હા, એ વાત સાચી છે, પણ બારોટના વહીવટ અમારો હર્ષિદ હોય
બોલો હર્ષિદ માની બોલો.
બરોબર. 2 ગોગાની કરું છું, બરોબર.
હા,
અને 3 અગરબત્તી મેં સદીમાં મેળવી માન જોગણી માની આ કરું છું, એ કરું છું.
તો વાંધો નહીં, બધી અગરબત્તી ચાલુ રાખજો.
એ એના બીજી 2, બરોબર.
વત્રે બે. હા, પછી વાત
સવાર હોત 2 ટાઈમ કરવાનો, બરોબર.
બે ટાઈમ
કેટલા દિવસ?
29 દિવસ.
29.
ચલો.
હા, મારી મોડોતરીની જોગણી હા.